હા, આજ તો ઓલા વાઘુભાઈ તેડવા ગયા છે, મારી બાયડી આવશે. લાય આટલી દવા ઘાયો ઘા છાંટી દઉં. આજ તો મજા આવી જશે, આજ તો તેડીને જ આવવાના છે. લાય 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 ઘાયો ઘા છાંટવા જ માંડું આ દવા. હાલો, એ આવે ને ત્યાં તો આજ છાંટી જ દેવી છે. હમણે આવતા જ એવું મને લાગે છે. હવે મારે છોડીને જોવા કાઢવું જોઈએ સીંડા બાજુ. મારે છોડ્યું શું કરે છે?
હવે બાપુ હેલા આવે હે, દવા સાટ લીધી લાગે છે.
એ બટા અંજા,
એ હું બાપુ કયો હો?
એ ઓલા તારી માન તેડવા ગયા છે વાઘજીભાઈ રે ને, હજી આયા નહીં.
હા,
તમે બે જાવ કા એક જણી જાવ, અહીંયા રોડે હાલ્યા આવે છે કે નહીં? મેં તો દવા છાંટી દીધી ઉજમ ને ઉજમ. આજ તો તારી માન તેડવા ગયા છે.
એ હારું.
હાલો તો તમે બે જાઓ અને હું આમ બીજો એક પગ બાકી છે ને ભરતો આવું દવાનો. હાલો તમે જોતી આવો ઘા ઘા. હાલો, હવે તો આ એક છેલ્લો પંપ જ રહ્યો છે. મેં છોડ્યું રોડે કાઢ્યું છે, હવે તે લગભગ પોગવા જ આવી હોય છે રોડે. અને લાય હું એક પંપ છે ને ઘાયો ઘા છાંટી નાખું, પછી હું જાઉં. તેડીને આયા કે નહીં એમના આયા પાછા તેડીને આયા હોય તો સારું. આ બિચારી છોડ્યું એ શું નાન નાન્યું કરે.
બોલ બોલ, હાલ આપણે ઓલા વાઘજીભાઈ રહ્યા ને આપણા બાન તેડવા ગયા તો આપણે જોતાવી આવતા નથી ને. એ બોલ બોલ, આપણે રો રોડે પોગી ગયું. હાલ આપણે જોઈ આવે એક નહીં. એ ઓલું વાઘજીભાઈ જેવું કોક હાલ્યું આવે હે. કોની લંગડા કા આવે હે? ઈને કોકે ભૈરા બૈરા લઈ હોય ને. એ બોલા, હાલ આપણે બાપુ કે આવી ઈ લંગડા હાલે પડું પડું થઈ જાય હે. હાલ.
આ વેવણના ઘરે ગયો તો અને વેવણને તેડવા ગયો તો એ એમ જો તો મારી જિંદગી બગાડી નાખી. એક ધોકો આયા માર્યો, એક આયા માર્યો, એક આયા માર્યો, માથું ફાડ નાખ્યું મારું. હવે આ ઘરે જ આવ પૂગી જાવ તો સારું. મેઘા બાપાનું ઘર તો દેખાય, પણ મેઘા બાપા હોય તો સારું. ઘરે પડખે આવી ગયું મેઘા બાપાનું, અને હવે પૂગી એક હોય તો સારું.
એ બાપા, એ બાપા, આ વાઘજીભાઈ ને માર્યા કોકે.
એ ઓલી સોડિયું બે કેમ ધોળા ધોળ આલ્યું આવે છે? કઈક હોવું જોઈએ.
એ બાપા, એ બાપા, આ ઓલા વાઘજીભાઈ રહ્યા ને ઈ લંગડા લંગડા હાલીને આવતા હતા.
હા, ક્યાં? એટલે આપડા સીંડા પાય પહોંચી ગયા.
હા
હાલો તો એ બિચારા લગભગ તો ઓલા તારી માન ભાઈ રહ્યો ને એ હાવ ભૂંડો છે, એને લગભગ માર્યા હશે.
હા.
હાલો હાલો હાલ્યા, હાલો હાલો, પાંપ હું અહીં હેઠો ઉતારી નાખો. હાલો વેતા થાવ, હાલો. એ હાલો હાલો, ઓલા વાઘજી બાપા, વાઘજીભાઈ તો અહીંયા પડી ગયા. થોડો વાઘજી બાપુ પડી ગયા. એ વાઘજીભાઈ, એ વાઘજીભાઈ, એ બટા આ બે ભાન થઈ ગયા હે. તું ગાય ઘા પાણી ભરતી આય, જા ખાયો ઘા, એક જણી જાવ. લાય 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 લાય, ખાયો ઘા, બે ભાન થઈ ગયા છે. આને પાણી છાંટવા દે તો જો એ તોય આને હરખું નહીં આવે. વાઘજીભાઈ ને ઉપાડો, આલ્યો ગ્લાસ મેક દો પાણીનો. એ બટા ઉપાડો આને, આપણે ઓલા ઘરના નર્સ રહ્યા ને ત્યાં લઈ જાય. ખાયો ઘા, એ હાલો હાલો હાલો, ખાયો ઘા, હાલો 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 હાલો, એ હાલો હાલો, ખાયો ઘા. એ બટા તું ઓલા આપણે ઘરના નર્સ છે એને બોલાય, ખાયો ઘા. એ આમ જો આને વાઘજીભાઈ ને ઘણા મારેલા છે બિચારા. આમ તો જો, આમ જો અહીંયા એક ધોકો અટકી ગયા છે, એક બાટલા મારી દીધો છે. એ આને ખાયો ઘા નર્સ ને બોલાવતી આય, હાલ હાલ.
એ નર્સબેન, એ નર્સબેન, એ હું હે આ અમારા વાઘજીભાઈ ને કઈક થઈ ગયું, ગાયો ઘા હાલો. ક્યાં? ઓયા. એ હાલો.
એ વાઘજીભાઈ, એ વાઘજીભાઈ,
એ હું થયું છે આને?
એ અંકાવી આવો. આને આને ઓલા માર્યા હતા ને એ અહીંયા આવીને પડી ગયા, બે ભાન થઈ ગયા છે. અને તમે આને કઈક કરો.
તો આ પકડો, લાવો એને, હું ઇન્જેક્શન પેલા દઉં પછી બાટલો ચડાવું.
આ હા અહીંયા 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 હાથે મારી દો ને અહીંયા જીસન. લ્યો લ્યો, ખાયો ઘા.
હલો, ઇન્જેક્શન દઈ દીધું છે, હવે લાવો બાટલો ચડાવી.
હાથ હાજા તો થઈ જાય છે ને.
હા, ગાયો ઘા પકડો.
લ્યો લ્યો, તમે સડાવો ખાયો ઘા બાટલો.
આયા ક્યાંય પટ્ટી નહીં હોય
પટ્ટી હો અહીંયા પડી.
તો હું લેતા આવું.
સડાવો સડાવો, આ મરી જાય નહીં પણ બાયડી વાળાની બાયડી તેડવા ગયા બિચારા નાને માર્યા. બોલ
હલો, ઈ બાટલો ચડવા માંડ્યો છે,
કેટલી વારમાં હરખું આવશે ડોક્ટર સાહેબ?
ઘડીકમાં હરખું આવી જશે, થોડોક બાટલો ચડશે ને એટલે.
જો સાહેબ, હવે હોશ આવવા માંડ્યો.
હા, હવે થોડું થોડું મોટું હલાયું હો.
એ મને મારતા નહીં, મને મારતા નહીં,
આમ કા કરે ગાંડા ઘોડીએ?
મને મારતા નહીં, મને મારતા નહીં,
એને માર્યું એટલે
એ વાઘજીભાઈ,
મને મારતા નહીં.
હવે જો આને હરખું આવી ગયું એ બાટલો ચડી ગયો. હવે હું હો કાઢ વાળું, પછી ટેપ પટ્ટી ચોટાડ દઉં. ઘડી કમો થોડુંક રૂ લઈ આવું. જો હવે વાઘજીભાઈ તમને હરખું આવી ગયું છે, તમે કાલ ઓરા દવા લઈ જાજો. આજે રજા હતી એટલે હું ઘીરે હતી, હવે હું જાઉં છું.
હે વાઘજીભાઈ, તે તમને આ હાલત કાં કરી?
હા બોલો. ઈ તમારા ઓલા તમારી વહુ ભૈયા,
એટલે પણ શું કારણે માર્યા?
મેં કીધું મેં કીધું તમે વહુને દ્યો, તો ઈ કે તમારે વહુને દેવી નથી અમારા વહુને, અને કે હવે દેવાની થતી નથી, અને મને માર્યો કેટલો.
હા હા,
જો અહીંયા એક તો અહીંયા અને અહીંયા વતન મારી લીધા.
તો તો મારે જવાય જ નહીં ને તેડો, મને બાંધીને જ મારે ને.
તમે જાતા નહીં.
તો હવે કોને મારા ઓલા મુખી બાપાને કેવું કે તમે તેડવા જાવ એમ?
હા ઈ મુખી બાપાને કીધો તો ઈ તેડી આવી દીધી.
હા,
હા ઈ તેડ દે.
એટલે તો તમારી આવી હાલત કરી મારા લગભગ પગ જ નોખા કરી નાખે ને.
હા તમારા તો કાંટે જ નોખા કરી નાખી, જાતા નહીં તમે,
તો હવે એ કસાઈના પેટની પાસે જવાય નહીં તેડવા.
ન જવાય.
પણ કાંઈ નથી, વાત વાતમાં લ્યો ઈ કે હવે હું જાઉં છું, ચા ગરમ કરવાનું કીધું જ ખાલી, તો ઈ કે હવે હું વહી જાઉં છું.
હા હા તે હવે આ રહ્યું. હા તે હવે મારે જાવું છે ઘરે, મારો છોકરો થઈ ગયો.
હા તે વાઘજીભાઈ, હાલો પછી કોક દી પાછા મળશું.
હા
અને કાલ દવાખાને જવાનું હોય ને તો હું તમને લઈ જઈશ.
તે હો.
તમે મારી બાયડીને તેડવા ગયા એટલે મારે હવે તમને હાજર તો કરવા પડશે ને.
હા હવે હું જાઉં હો, છોકરા ઘરે વાટ જોતા છે.
હા તે વાંધો નહીં વાઘજીભાઈ, હાલો ઊભા થઈ જાઓ અને હરવે હરવે વેતા થઈ જાઓ. હાલો.